નવા વર્ષે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ ગુજરાતના પ્રવાસે છે, ત્યારે નવા વર્ષની ઉજવણીના ભાગરૂપે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પોતાના અમદાવાદના નિવાસસ્થાને સ્નેહ મિલન સમારોહનું આયોજન કર્યું, જેમાં મોટી સંખ્યામાં ભાજપના નેતાઓ અને કાર્યકર્તાઓએ મળીને અમિત શાહે નવા વર્ષની શુભેચ્છા પાઠવી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી, પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ, પ્રદેશ ભાજપ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માએ અમિત શાહની મુલાકાત લઈને નવા વર્ષની અને જન્મદિવસની શુભકામનાઓ પાઠવી. આ સ્નેહ મિલન સમારોહમાં પ્રદેશ ભાજપના ધારાસભ્યો, અમદાવાદના કોર્પોરેટરો, સ્થાનિક નેતાઓના મીઠાઈ વહેંચી અમિત શાહે નવા વર્ષની શુભેચ્છા પાઠવી. નવા વર્ષે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ ગુજરાતના પ્રવાસે છે, ત્યારે નવા વર્ષની ઉજવણીના ભાગરૂપે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પોતાના અમદાવાદના નિવાસસ્થાને સ્નેહ મિલન સમારોહનું આયોજન કર્યું, જેમાં મોટી સંખ્યામાં ભાજપના નેતાઓ અને કાર્યકર્તાઓએ મળીને અમિત શાહે નવા વર્ષની શુભેચ્છા પાઠવી.